ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ 108. આજે પાંચમા જ્યોતિર્લિંગની કથા સાંભળીશું. કેદારેશ્વર જ્યોતિર્લિંગની ઉત્પત્તિ કથા અને તેનું મહાત્મ્ય. નરનારાયણાખ્યો યાવતારો હરેર્દ્વિજા તેપાતે ભારતે ખંડે બદર્યાશ્રમ એવ ચ. સૂતજી કહે છે કે હે જ્ઞાની બ્રાહ્મણો, શ્રી વિષ્ણુના નર તથા નારાયણ નામે જે અવતારો થયા હતા તેઓ બંને ભારત ખંડમાં બદ્રિકાશ્રમમાં તપ કરતા હતા. તેઓ બંનેએ પાર્થિવ શિવલિંગની પૂજા માટે ભોળાનાથને પ્રાર્થના કરી હતી, જેથી કરીને ભક્તાધીનપણાથી હંમેશા તેમણે સ્થાપેલા પાર્થિવ શિવલિંગમાં પધારતા હતા. બંને તે ભગવાન વિષ્ણુના અવતારો ભોળાનાથનું પૂજન કરતા હતા. આમ ઘણો સમય વીતી ગયો. એક વખતે પ્રભુ પ્રસન્ન થયા. તેઓ કહે, હું પ્રસન્ન થયો છું, વરદાન માગો. નરનારાયણે લોકોના કલ્યાણની માગણી કરી. નારાયણ કહે, હે દેવેશ્વર, આપ જો પ્રસન્ન થયા હો તો આપ પોતાના સ્વરૂપે અહીં સ્થિતિ કરો. સૂતજી કહે છે કે આ રીતે તેઓ બંનેએ જ્યારે કહ્યું ત્યારે હિમના સ્થાન રૂપ કેદાર ક્ષેત્રમાં ભોળાનાથ પોતે જ્યોતિ સ્વરૂપે વસી રહ્યા. તેઓ સૌને ભક્તિ આપનાર, કલ્યાણ બક્ષનાર તરીકે ત્યાં રહ્યા. દેવો તથા દેવર્ષિઓ તેમની પૂજા પણ કરવા લાગ્યા. બદ્રિકાશ્રમમાં વસતા પ્રત્યેક લોકો શિવનું પૂજન કરવા લાગ્યા. શિવજી તેમને દરેક પ્રકારે સુખ આપે છે. સ્વપ્નમાં પણ તેમનું દર્શન સુખદાયી બની રહે છે. જે કેદારેશ્વર પાડાનું સ્વરૂપ ધારણ કરીને માયાનો આશરો લઈને પાંડવોને મોહમાં નાખ્યા હતા, ત્યાંથી પલાયન થવાની ક્ષણ આવી ત્યારે તે પાંડવોએ તે પાડાનું પૂંછડું પકડી રાખેલું. ત્યારે પાડો માથું ઝુકાવીને ઊભો રહી ગયેલો. ત્યારે પાંડવોને તેમને વારંવાર પ્રાર્થના કરી હતી. ભક્તવત્સલ નામ ધારણ કરતા એ ભોળાનાથ એ જ સ્વરૂપે ત્યાં રહ્યા છે અને એ સ્વરૂપે તેમના મસ્તકનો ભાગ નયપાલ એટલે કે નેપાળમાં ગયો છે. એ જ સ્વરૂપે પોતાનું હંમેશ પૂજન કરવાની ભોળાનાથે તેમને આજ્ઞા આપી હતી. તેથી તે પાંડવોએ એ જ સ્વરૂપે તેમનું નિત્ય પૂજન અર્ચન કર્યું હતું. ભોળાનાથ પણ એ જ સ્વરૂપે ત્યાં રહ્યા હતા અને તેમને વરદાનો પણ દીધા હતા. એ પાંડવોએ ભોળાનાથનું પૂજન કરીને ઈચ્છિત ફળ મેળવી ઘણા દુઃખ સંતાપમાંથી મુક્ત બન્યા હતા. એ કેદાર નામના ક્ષેત્રમાં ભોળાનાથ હંમેશ બિરાજે છે. ભારતની પ્રજા તેમને પૂજે છે, ભજે છે. જે ભક્ત પોતાનું કંકણ પ્રેમથી કેદારેશ્વરને અર્પણ કરે છે તે શંભુની સમીપે જાય છે. જે માનવી બદ્રી વનમાં બદ્રિકાશ્રમમાં પહોંચીને ભોળાનું એ જ સ્વરૂપમાં દર્શન પૂજન કરે છે તે ઘણા પાપોમાંથી છુટકારો મેળવે છે. આ માર્ગે આવેલ ભક્ત કે યાત્રિક મૃત્યુને શરણે જાય તો તે મોક્ષના માર્ગે સદગતિમાં જાય છે. અહીંનું પાણી ગ્રહણ કરનાર મનુષ્ય પુનર્જન્મ પામતો નથી. હે બ્રાહ્મણો, ભારત ખંડમાં સર્વ લોકોએ ભક્તિપૂર્વક એ નારાયણેશ્વર કેદારેશ્વરનું પૂજન કરવું જોઈએ. એમનું પૂજન કરનાર મનુષ્ય ભરત ખંડનો સ્વામી થઈ સર્વનો રાજા થાય છે. એ રીતે કેદારેશ્વર શંભુ સૌને મનોવાંછિત ફળ દેનારા છે. હવે આપણા છઠ્ઠા જ્યોતિર્લિંગની કથા સાંભળીએ. ભીમેશ્વર જ્યોતિર્લિંગની ઉત્પત્તિ કથા અને તેનું મહાત્મ્ય. અતઃ પરમ પ્રવક્ષ્યામિ મહાત્મ્યમ ભીમશંકરમ યસ્ય શ્રવણ માત્રેણ સર્વાભીષ્ટ લભે નર. સૂતજી કહે છે કે હવે ભીમેશ્વર જ્યોતિર્લિંગનું મહાત્મ્ય હું કહું છું, જે સાંભળવાથી સર્વ પ્રકારનું સુખ મળે છે. bholenath લોક કલ્યાણ હેતુ સાક્ષાત રીતે કામરૂ દેશમાં પ્રગટ્યા છે. હવે તેને વિશે હું વિસ્તારથી કહું છું. અગાઉ ભીમ નામે પરાક્રમી દૈત્ય થયો હતો. તે સૌને દુઃખ દેતો હતો. તે દૈત્ય કુંભકર્ણથી કરકટી નામની રાક્ષસીમાં ઉત્પન્ન થયો હતો. લોકોને ત્રાસ આપનાર કુંભકર્ણને પ્રભુ શ્રી રામચંદ્રએ માર્યો. ત્યારે તે રાક્ષસી પુત્ર સહિત સહ્યાદ્રી પર્વતે જઈને વસી હતી. તે ભીમ રાક્ષસ જ્યારે નાનો બાળક હતો ત્યારે ભયંકર તેમજ ખૂબ જ પરાક્રમી હતો. લોકોને તે બહુ જ દુઃખ આપતો હતો. તે એકવાર માતાને કહે, હે માતા, મારો પિતા કોણ છે? તું અહીં આવીને એકલી કેમ રહે છે? તે તું મને વિસ્તારથી કહે. સૂતજી કહે છે કે દીકરાએ આવો પ્રશ્ન કર્યો એટલે તે દુષ્ટ રાક્ષસી પુત્રને કહે, તું શાંતિથી સાંભળ, હું તને કહું છું. તારા બાપુજી કુંભકર્ણ નામે હતો. તે રાવણનો નાનો ભાઈ હતો. તે બળવાન હતો. તેને રાવણ સાથે ભગવાન શ્રીરામે માર્યો હતો. તે કુંભકર્ણ રાક્ષસ પહેલા કોઈ કાળે અહીં આવ્યો હતો. તેની સાથે મેં સંસાર માંડ્યો હતો. તે પછી મને છોડીને કુંભકર્ણ લંકામાં જતો રહ્યો હતો. મેં લંકા જોઈ ન હોવાથી હું અહીં રહું છું. મારા પિતાનું નામ કુરકટ હતું અને માતાનું નામ પુષ્કસી હતું. મારા પતિ વિરાધને પણ ભગવાન શ્રીરામે મારી નાખેલો છે.
તે પછી હું માતા પિતા સાથે અહીં રહેવા લાગી. એ માતા પિતાને ઋષિએ ભસ્મ કરી નાખ્યા હતા. તેઓ સુતીક્ષ્ણ નામના ઋષિને ખાઈ જવા ગયા હતા. ત્યારે અગસ્ત્યના શિષ્ય એ મહાન મહાત્માએ ક્રોધાયમાન થઈ ઉત્તમ તપ દ્વારા તેઓ બંનેને ભસ્મ કરી નાખ્યા હતા. તે પછીથી હું પર્વત પર એકલી રહું છું. હું એકલી પડી તે વખતે જ કુંભકર્ણ અહીં આવેલો અને તેની સાથે મારે પરિચય થયો હતો. તારા આધારે હું અહીં સમય વિતાવું છું. સૂતજી કહે છે કે તેનું આ મુજબનું વચન સાંભળીને ભયંકર પરાક્રમી ભીમ રાક્ષસ ક્રોધાયમાન થઈને વિચારમાં ગરકાવ બની ગયો. એ ભગવાન વિષ્ણુ સ્વરૂપે રામનું મારે શું કરવું? એણે મારા પિતાને અને નાના નાની તથા વિરાધને પણ મારી નાખ્યા છે. એમ તેણે અમને ઘણું દુઃખ પહોંચાડ્યું છે. માટે જો હું મારા પિતા કુંભકર્ણનો દીકરો હોઉં તો એ રામ ભગવાન વિષ્ણુને હું પીડા કરું એવો મનથી નિર્ધાર સંકલ્પ કરીને તપ કરવા રવાના થયો. તેણે 1000 વર્ષ સુધી તપ કર્યું. તે બ્રહ્માને ઉદ્દેશીને તપ કરતો રહ્યો. તેણે ઊંચા હાથ રાખી સૂર્ય સામે જોયા કર્યું. ત્યાર પછી એક પગે ઊભો રહ્યો અને તપ આરંભ્યું. તેના માથામાંથી ઝળહળતું તેજ પ્રગટ્યું. આથી દેવો દાઝવા લાગ્યા, એટલે તેઓ બ્રહ્માના શરણે ગયા. તેમણે તે વેળા બ્રહ્માની સ્તુતિ કરી. બ્રહ્માને પોતાની સંતાપ કથા કહી, હે બ્રહ્મા, રાક્ષસનું તેજ લોકોને પીડી રહ્યું છે. તમે તે દુષ્ટને ઈચ્છિત વરદાન આપો. જો એમ નહીં થાય તો અમે સૌ બળીને ખાખ બની જઈશું. સૂતજી કહે છે કે તેમનું વચન સાંભળીને પિતામહ બ્રહ્માએ રાક્ષસને વરદાન આપવા સન્મુખ આવ્યા. બ્રહ્મા કહે, હું તારા ઉપર પ્રસન્ન થયો છું, તું વરદાન માંગ. ભીમ રાક્ષસ કહે, હે વંદનીય બ્રહ્મા, આપ મને અતુલ બળ આપો. સૂતજી કહે છે કે આમ કહીને રાક્ષસે બ્રહ્માને વંદન કર્યા. પછી બ્રહ્મા પોતાના નિવાસે ગયા. પેલો ભીમ તે વખતે બ્રહ્માના અપાર બળ સાથે ઘરે આવ્યો. તેણે માતાને વંદન કર્યા. ભીમ કહે, હે માતા, હવે તું મારું બળ જોજે. હવે હું પ્રલય કરીશ. ઇન્દ્ર વગેરે દેવો તથા તેઓને મદદ કરનાર વિષ્ણુનો પણ હું નાશ કરીશ. સૂતજી કહે છે કે આમ કહીને પહેલા તો એ ભીમ ઇન્દ્ર સહિત દેવોને જીતી લીધા. તેમને તેમના સ્થાનેથી હાંકી મૂક્યા.
દેવોએ પ્રાર્થનાથી પ્રસન્ન કરેલા ભગવાન વિષ્ણુને પણ તેણે યુદ્ધમાં જીતી લીધા. તેણે પૃથ્વીને જીતવા કદમ ભર્યા. તેણે કામરૂ દેશના રાજાને જીતવા પગ ઉપાડ્યા. તેની સાથે તેનું ભીષણ યુદ્ધ થયું. એ રાજા ભોળાનાથનો ભક્ત હતો. આમ છતાં બ્રહ્માના વરદાનના પ્રભાવથી ભીમાસુરે તેને જીતી લઈ કામરૂ દેશના રાજાને બાંધીને માર્યો. તેનું સર્વસ્વ તેણે લઈ લીધું. રાજાને બાંધવામાં આવ્યો. ભોળાનાથના ભક્ત એવા રાજાએ ભોળાનાથની પાર્થિવ મૂર્તિ બનાવી. પછી તેણે કેદખાનામાં એકાંતમાં શંભુનું પૂજન શરૂ કર્યું. માનસિક રીતે ગંગા સ્નાન કર્યું અને ભગવાને કરાવ્યું. તેણે પ્રણવ ઓમકાર સહિત પંચાક્ષરમય વિદ્યા ઓમ નમઃ શિવાયનો મનથી જપ ચાલુ કર્યો. એ રાજાની પત્ની રાજરાણી દક્ષિણા નામે પ્રખ્યાત હતી. તે સાધ્વી પતિવ્રતા હતી. તેણી પણ પાર્થિવ શિવપૂજા કરતી હતી. બંને શંભુની પૂજા કરવામાં ઓતપ્રોત બની ગયા હતા. રાક્ષસ ભીમ મોહમાં પડ્યો. તેણે યજ્ઞ કર્માદિ સર્વનો નાશ કર્યો. મને જ બધું આપો એમ ગર્વથી કહીને પૃથ્વીને ધમધમાવવા માંડ્યો. તેને પૃથ્વીને વશમાં કરી હતી. તેણે વેદ ધર્મ, શાસ્ત્ર ધર્મ, સ્મૃતિ ધર્મ તથા પુરાણ ધર્મનો નાશ કરાવી એ બધું ભોગવવા માંડ્યો. તે રાક્ષસે બ્રાહ્મણોને ભગાડી મૂક્યા. ઇન્દ્ર સહિત બધા દેવો, ઋષિઓ તથા બ્રાહ્મણો વ્યાકુળ બની ગયા. લોકોએ મહાકોશી સરિતાના તટે ભોળાનાથની સ્તુતિ કરી. બ્રાહ્મણો ભયભીત બન્યા. ઋષિઓ, દેવો સૌ મળીને બ્રહ્મા વિષ્ણુને લઈ ભોળાનાથના નિવાસે ગયા. એ પહેલા દેવોએ તેમણે સરિતા તટે શંભુની પાર્થિવ મૂર્તિ સ્થાપી તેમનું પૂજન પણ કર્યું હતું. તે વખતે ભોળાનાથ પ્રસન્ન થઈ દેવોને કહે, હે વિષ્ણુ, હે બ્રહ્મા તથા હે દેવો અને ઋષિઓ, હું પ્રસન્ન થયો છું. બોલો, તમારું કયું કામ કરવાનું છે? સૂતજી કહે છે કે બ્રાહ્મણો તથા દેવો વંદન કરીને કહે, હે પ્રભુ, અમારી ઉપર કૃપા કરીને આપ કુંભકર્ણથી કરકટી રાક્ષસીમાં ઉત્પન્ન થયેલ રાક્ષસ પુત્ર બ્રહ્માના વરદાથી કી જઈને દુઃખ આપી રહ્યો છે. તે દેવોને પીડે છે, તેનો આપ નાશ કરો. સૂતજી કહે છે કે ભોળાનાથે તરત જ હું એનો નાશ કરીશ એમ કહીને ફરીથી દેવોને કહે, હે દેવો, કામરૂ દેશનો રાજા મારો ભક્ત છે.
તેને આ બાબત જણાવશો, જેથી તમારું કાર્ય ઝડપથી થશે. એ રાજાને તમારે મારું વચન કહેવું કે તું મારો ભક્ત હોય, આનંદથી મારું ભજન કર્યા કર. ભીમે તારો તિરસ્કાર કર્યો છે, પણ હું તેનો અવશ્ય નાશ કરીશ. સૂતજી કહે છે કે બધા દેવો ત્યાંથી પેલા રાજા પાસે ગયા અને ભોળાનાથનું કથન તેમને કહી સંભળાવ્યું. તેને એ મુજબ જણાવી દેવો તથા સર્વ ઋષિઓ આનંદ પામ્યા અને ત્યાર પછી તેઓ સઘળા પોતપોતાના સ્થાને ગયા. તમિત્યુક્ત્વા ચ વૈ દેવા આનંદમ પરમમ ગતા મહર્ષયશ્ચ તે સર્વે યયુશીઘ્ર નિજાશ્રમાન શિવોડપી ચ ગણૈસાર્ધે જગામ હિતકામયા સ્વભક્ત નિકટમ ગુપ્તસ્તસ્થૌ રક્ષાર્થમાદરાત. સૂતજી કહે છે કે શંભુ પણ લોકના કલ્યાણની ઈચ્છાથી ગણોની સાથે પોતાના ભક્ત એ રાજા પાસે ગયા, તેમજ ગુપ્ત રીતે તેની રક્ષા કરવા આદરથી તેની પાસે જ રહ્યા. એ સમય દરમિયાન કામરૂ દેશના રાજાએ ત્યાં પાર્થિવ શિવલિંગની સામે તે વેળા ધ્યાન ધર્યું હતું. ત્યારે જ કોઈ ભીમ દૈત્ય પાસે જઈને કહે, રાજા સુદક્ષિણ તમારા માટે આભિચારિક મરણ માટે પ્રયોગમાં મગ્ન છે. સૂતજી કહે છે કે તે સાંભળીને રાક્ષસ ક્રોધમાં આવી ગયો. હાથમાં તલવાર લઈને એ રાજાને મારી નાખવાની ઈચ્છાથી તેની સામે ધસી ગયો. ત્યાં પાર્થિવ શિવલિંગ સ્થાપેલ હતું. તેણે વિચાર્યું કે આ રાજા કંઈક કરે છે ખરો, આજે તો સામગ્રી સહિત તેનો નાશ કરીને જ જંપીશ. રાક્ષસ તે વખતે કહે, દુષ્ટ રાજા, તું આ શું કરે છે? સાચું કહે, નહીતર હું તને મારી નાખીશ. સૂતજી કહે છે કે કામરૂ દેશના રાજા તત્કાળ વિચાર મગ્ન બન્યા. તેમને bholenath ઉપર અપાર વિશ્વાસ હતો, એટલે તેમને થયું કે જે બનવાનું હોય છે તે બનીને જ રહે છે. રાજા કહે, હું શંકર ભગવાનને ભજું છું. શંભુ તો સ્થાવર જંગમ સર્વના ઈશ્વર છે, નિર્વિકાર છે. સૂતજી કહે છે કે કામરૂ દેશના રાજાનું તે વચન સાંભળીને ભીમ રાક્ષસનું શરીર ક્રોધથી કંપી ઉઠ્યું. ભીમ કહે, તારા શિવને હું ભરી પીશ, તે મને મારનાર વળી કોણ? હું તેને જોઈ લઈશ, આવવા દે એને મેદાનમાં. તેને મારા કાકા રાવણે નોકરની જેમ રાખ્યો હતો. તું શિવના આધારે મને જીતવા ઈચ્છતો હોય તો બધું વ્યર્થ છે. રાજા કહે, હું પામર અને દુષ્ટ હોઉં તો પણ ભોળા શંભુને નહીં છોડું. ભીમ કહે, ભગવાન શંકર તો હંમેશને માટે મદોન્મત્ત હોય છે, ગાંડા જેવો આમ તેમ રઝળે છે.
તે પોતાનું કર્તવ્ય શું સમજવાનો હતો? આવવા દે, હું તારા સ્વામી સાથે યુદ્ધ કરીશ. સૂતજી કહે છે કે તેણે એમ કહ્યું એટલે રાજાએ ભીમને કહ્યું, હે નરાધમ દુષ્ટ રાક્ષસ, ખોટું અભિમાન, દંભ અને નખરા છોડી દે, તું શક્તિમાન નથી જ નથી. સૂતજી કહે છે કે રાજાએ આમ કહ્યું તેથી પેલા રાક્ષસે પોતાના સૈન્ય સાથે તે રાજાનો ભયંકર તિરસ્કાર કર્યો. તેણે પોતાની તલવાર તે પાર્થિવ શિવલિંગ ઉપર ઉગામી, પણ તે તલવાર શિવલિંગને સ્પર્શ કરે તે પહેલા તો એમાંથી ભગવાન શંભુ પ્રકટ થયા અને તેઓ કહે, હે દુષ્ટ ભીમ, હું ભક્તની મદદ માટે પ્રકટ થયો છું. આમ કહી શિવજી પિનાકપાણીએ રાક્ષસની તલવારના બે ટુકડા કરી નાખ્યા. તે પછી શિવગણો તથા રાક્ષસના સૈન્ય સાથે ભીષણ યુદ્ધ થયું. ચારે તરફ ખળભળાટ મચી ગયો. દેવો પણ ચિંતામાં પડી ગયા. તેમને થયું કે આપણે નાહકની ભોળાનાથને પ્રાર્થના કરી, તેઓ ભીમને મારી શકશે તેમ લાગતું નથી. આ વખતે નારદજી આવ્યા. નારદજી કહે, હે પ્રભુ ભોળાનાથ, આ તણખલા પર કુહાડાના ઘા કેમ કરો છો? તેનો જલ્દી નાશ કરો એ ઠીક ગણાશે. તે વખતે ભોળા શંભુએ મોટો હાકોટો નાખ્યો અને એ હાકોટા રૂપી આગથી રાક્ષસોના ટોળાને ભસ્મ કરી નાખ્યા. એ ટોળા ભેગો ભીમ પણ નાશ પામ્યો હતો. શિવજીના હાકોટા પછી રાક્ષસો બળીને ભસ્મ બન્યા. તેની જ્વાળાઓથી વનો ઓજસ્વી બન્યા. અનેક ઔષધિઓ કાર્ય કરનારી બની. દેવો અને ઋષિઓ સંતોષ પામ્યા. મનુષ્યમાં પરિવર્તનો આવ્યા. દેવો તથા મુનિઓની પ્રાર્થનાથી ભોળાનાથ તે પછી ત્યાં સ્થિતિ કરીને રહ્યા. આમ તેઓ ભીમશંકરના નામે ત્યાં રહ્યા. આ રીતે ભીમેશ્વર જ્યોતિર્લિંગ પૂજવા યોગ્ય છે. તે દરેક પ્રકારે સુખદાયી અને શાંતિ આપનાર છે. ઇત્યેવં પ્રાર્થિત શંભુર્લોકાના હિતકારક તત્રૈવાસ્થિતવાન પ્રીત્યા સ્વતંત્રો ભક્તવત્સલ. કાશી વિશ્વનાથ અને ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગની કથા આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.